નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ દસના સંસ્કૃત વિષયની જે ગાલા અસાઇનમેન્ટ બુક બે હજાર છવ્વીસ છે તેના પ્રશ્નપત્ર નંબર બેના વિભાગ બી પદ્ય વિભાગનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોઈશું. મિત્રો, તમે જેની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા તે ગાલા અસાઇનમેન્ટ બુક બે હજાર છવ્વીસ ધોરણ દસના વિદ્યાર્થીઓ માટે ખૂબ જ ઉપયોગી એવું આ અસાઇનમેન્ટ લોન્ચ થઈ ચૂક્યું છે. એટલા માટે જ આ દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષકોની પહેલી પસંદ છે. મિત્રો, આ જે ગાલા અસાઇનમેન્ટ બુક છે એની પ્રાઇસ માત્ર બસો ચાલીસ રૂપિયા છે. હવે તમે ઘરે બેઠા પણ મેળવી શકો છો. આ બુક મેળવવા માટેની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. મિત્રો, આ જે ગાલા અસાઇનમેન્ટ બુક છે એ હવે સ્માર્ટ ડીજી બુક પર પણ ઉપલબ્ધ છે, એટલે કે એપ્લિકેશન ઉપર, અને એ પણ ફ્રી ઓનલાઈન આન્સર કી સાથે. તો એ કઈ રીતે તમે મેળવી શકો? તો તમારું જે ગાલા અસાઇનમેન્ટ બુક છે તેનું પેજ તમે ઓપન કરશો એટલે પાછળના પેજ ઉપર અહીંયા તમે જોઈ શકો છો કે બારકોડ તમને આપેલો છે અને બાજુમાં કેટલીક ઇન્સ્ટ્રક્શન માહિતી આપેલી છે. આ માહિતીઓ તમારે તમે ફોલો કરશો, આ માહિતી તમે ફિલઅપ કરશો એટલે એક એક્સેસ કોડની જરૂર પડશે. એક્સેસ કોડ અહીંયા આપેલો છે. એક્સેસ કોડ તમે એન્ટર કરી અને આ smart Digi book application open કરી અને તમે ફ્રી ઓનલાઈન આન્સર કી જે છે તે મેળવી શકો છો. તો મિત્રો, જરૂરથી W W W Navneet dot Navneet store dot com નામની વેબસાઇટ પરથી અથવા તો આ જે સ્માર્ટ ડીજી બુક એપ્લિકેશન છે તમારા ફોનમાં ડાઉનલોડ કરી લેજો. મિત્રો, હવે ગાલા અસાઇનમેન્ટ જે છે એ સર્વપ્રથમ વખત માસ્ટર સોલ્યુશન ફોર્મની અંદર પણ ફિઝિકલ બુકની અંદર ઉપલબ્ધ થવા જઈ રહ્યું છે. તો દરેક બુક સેલરને ત્યાં ટૂંક સમયની અંદર ઉપલબ્ધ થઈ જશે. તો મિત્રો, જરૂરથી આ ગાલા અસાઇનમેન્ટ બુક જે છે ધોરણ દસ માટેનું, બરાબર છે, એ પણ તમે જરૂરથી વસાવી લેજો, કારણ કે પરીક્ષાની તૈયારી તમે શ્રેષ્ઠ રીતે, આદર્શ રીતે પૂર્ણ કરી શકશો. મિત્રો, આ ઉપરાંત ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો જે છે એ પણ લોન્ચ થઈ ચૂક્યા છે નવનીત દ્વારા. એ પણ પરીક્ષાની તૈયારી માટે બેસ્ટ અને શ્રેષ્ઠ મટીરિયલ રહેશે. તો જરૂરથી ગુજરાતી મીડિયમના, ગુજરાત બોર્ડના વિદ્યાર્થીઓએ આ ગાલા એકવીસ અપેક્ષિત અને પાંચ પ્રશ્નપત્રનો જે આદર્શ પ્રશ્નપત્રનો જે સમૂહ છે, એટલે કે જે ગાલા અસાઇનમેન્ટ છે તે અવશ્ય મેળવી લેવું. દરેક બુક સેલરને ત્યાં તમને ઉપલબ્ધ થઈ જશે. ચાલો, ત્યાર પછી જોઈએ બારમો સવાલ. અહીંયા આપણને આપ્યું છે કે ઇત્યુકઃ ક્રોધાત્માક્ષ થી લઈ અને મહાપર્વતયોરિત, તો એનો જવાબ કંઈક આ પ્રમાણે આવશે. આમ કહેવાયેલો ક્રોધને કારણે તાંબા જેવી લાલ આંખોવાળો, તપેલા સોના જેવો કુંડળવાળો ક્રોધી રાક્ષસરાજ રાવણ પક્ષીરાજ જટાયુ તરફ દોડ્યો. ત્યારે તે ગીધ અને રાક્ષસ પાંખો સાથેના બે માલ્યવાન નામના મહાપર્વોનું મહાપર્વતોનું જાણે યુદ્ધ થયું. ચાલો, ત્યાર પછી તેર નંબર ઉપર આપણને શતઃ પદાનથી લઈ સ્વીય સ્વીયમ પ્રધાવ્ય નામના શ્લોક આપેલો છે અને એનું જે અનુવાદ છે તે કંઈક આ પ્રમાણે થશે. સો ડગલા સો ડગલા બહાર ચાલીને તું શૌચક્રિયા માટે જલ્દીથી જા. પછી સાબુથી બે હાથ ચોખ્ખા કરીને તું કસરત કર. તું શરીર પર તેલનું માલિશ કર, પછી સ્નાન કર. પાણી વડે જ વિધિપૂર્વક પોતાનું વસ્ત્ર બરાબર ધો. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ તો અહીંયા કહ્યું છે કે નીચે આપેલા સંસ્કૃત પ્રશ્નોના ઉત્તર આપેલા વિકલ્પમાંથી શોધીને લખો. પર્જન્ય કદા વર્ષતુ? તો એમાં જવાબ આવશે વિકલ્પ સી, કાલે. ત્યાર પછી છે પંદરમો સવાલ, મહતા યત્નેન શિલા કુત્ર આરોપ્યતે? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ બી, શૈલે. ત્યાર પછી છે સોળમો સવાલ, કુત્ર પ્રવિષ્ટસ્ય ભક્તસ્ય ભવાની ઇકા ઇવમ ગતિઃ વર્તતે? તો જવાબ આવશે વિકલ્પ બી, વિપત્તો. મિત્રો, ધોરણ દસની બોર્ડની પરીક્ષા માટે ઓશન કોચિંગ ક્લાસીસ દ્વારા લોન્ચ કરવામાં આવેલું છે આઈએમપી બેચ બે હજાર છવ્વીસ, અને એની વિશેષતાઓ છે કે બોર્ડની બ્લુ પ્રિન્ટ મુજબ તૈયાર કરેલા છે અહીંયા પ્રશ્નો, live lecture plus recorded lecture છે, આકર્ષક પ્રેઝન્ટેશન સાથે સમજાવટ છે, સુપર ક્વોલિટીની પીડીએફ છે, doubt class plus backup plan છે, વોટ્સઅપ સપોર્ટ પણ છે અને પ્રીવિયસ યર પેપર સોલ્યુશન પણ અહીંયાથી તમને ઉપલબ્ધ થઈ જશે. તો મિત્રો, આજે ત્રણસો નવ્વાણું રૂપિયાની પ્રાઇસ છે માત્ર. સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન આ નંબર ઉપરથી તમે કોલ કરી અને વધારે માહિતી મેળવી શકો છો. ડાઉનલોડ કરવાની છે તમારે આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ અને અહીંયાથી તમે મેળવી શકો છો. ત્યાર પછી સત્તરમો સવાલ, કોઈ પણ વ્યક્તિ બહુવિહરી કેવી રીતે બની શકે છે? તો બહુવિહરી એટલે બહવઃ વિહરયઃ યસ્યશ્ચ, અર્થાત જેની પાસે બહુ ડાંગર હોય તે બહુ ધાન્ય હોવાનો અર્થ ખૂબ સમૃદ્ધ હોવો અને ખૂબ સમૃદ્ધ થવા માટે પુરુષાર્થ અથવા તો ઉદ્યમ કરવો જરૂરી છે. ત્યાર પછી અઢારમો સવાલ, ભક્ત શું શું જાણતો નથી? તો ભક્ત દાન કરવાનું જાણતો નથી, તે ધ્યાન, યોગ, તંત્ર, સ્ત્રોત અને મંત્ર જાણતો નથી, તે પૂજાની પદ્ધતિને તથા ન્યાસ યોગને જાણતો નથી, વળી તે પુણ્ય, તીર્થ, મોક્ષ કે બ્રહ્મમાં લીન થવાની વિધિ જાણતો નથી, તે ભક્તિ અને વ્રત પણ જાણતો નથી. ત્યાર પછી ઓગણીસમો સવાલ, ઋષિ બધા માટે શી આશા વ્યક્ત કરે છે? તો ઋષિ બધા માટે આશા વ્યક્ત કરતા કહે છે કે સૌ સુખી અને રોગરહિત થાઓ, સૌ મંગલકારી વસ્તુઓ નિહાળો અને કોઈ પણ વ્યક્તિ દુઃખી ન થાઓ. ત્યાર પછી છે વીસમો સવાલ, કેવો મનુષ્ય અન્ય માટે અસહ્ય બની જાય છે? તો બીજી વ્યક્તિ પાસેથી ઊંચું પદ મેળવનાર નીચ માણસ મોટાભાગે અસહ્ય બની જાય છે. ત્યાર પછી છે શ્લોક પૂર્ણ કરો. તો જો સર્વે ભવંતુ સુખિનઃ સર્વે સંતુ નિરામયાઃ સર્વે ભદ્રાણી પશ્યંતુ મા કિંચિત દુઃખભાગઃ ભવેત. વિવાદે વિષાદે પ્રમાદે પ્રવાસે જલે ચાનલે પર્વત શત્રુ મધ્યે અરણ્યે શરણ્યે સદા મા પ્રપાહી ગતિસત્વમ ગતિસત્વમ ત્વમેકા ભવાની. ત્યાર પછી છે ત્રેવીસમો શ્લોક, જાતસ્ય હિ ધ્રુવો મૃત્યુઃ ધ્રુવમ જન્મ મૃતસ્યશ્ચ તસ્માદપી રહોયર્થે ન ત્વમ શોચિતુમર્હસि. ત્યાર પછી તમારા માટે ખાસ મહત્ત્વની સૂચના છે કે ધોરણ દસના જે અપડેટ મેળવવા માટે, એટલે કે ધોરણ દસના બોર્ડની પરીક્ષાના લગતા કોઈ પણ અપડેટ, પછી આપણા જે ગાલા અસાઇનમેન્ટ છે, કે પછી બોર્ડના દ્વારા જાહેર થતી તારીખો છે કે કોઈ પણ પ્રકારની બોર્ડની પરીક્ષાને લગતી વધારે માહિતી તમારે જોઈતી હોય તો આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર જરૂરથી જોઈન્ટ થઈ જજો. ત્યાં તમને દરેકે દરેક પ્રકારની જે માહિતીઓ છે તે ઉપલબ્ધ થતી રહેશે. અને કોર્સને લગતી માહિતી મેળવવા માટેનો નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ જે કોર્સને લગતી માહિતી છે તે મેળવવા માટે, એટલે કે આઈએમપી બેચને લગતી માહિતી મેળવવા માટે આ નંબર ઉપર વોટ્સઅપ કરી દેજો અથવા તો ફોન કરી લેજો. મિત્રો, આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને આપણી આ ચેનલને લાઇક કરી અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.